વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના લીંબડી અને આસપાસના વિસ્તારોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ I card અને એસટી પાસ મેળવવામાં ભારે ત્રાસનો સામનો કરી રહ્યા છે. પાસ અને I card મેળવવા માટે ડેપો મેનેજરની હાજરી જરૂરી હોવાનું જણાવવામાં આવે છે, પરંતુ ડેપો મેનેજર ચોટીલા તાલુકામાં હાજર હોવાથી વિદ્યાર્થીઓને માહિતી અને મદદ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. ડેપો દ્વારા સરકારના નવા પોર્ટલથી ઓનલાઈન ફોર્મ ભરવાનું અને સિક્કા કરવાનો ફરજિયાત કરવામાં આવ્યું છે. નજર કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના લીંબડી કેળવણી મંડળમાં વિદ્યાર્થી વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહમંત્રી પ્રકાશભાઈ સોની, પૂર્વ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અને નામાંકિત આગેવાનો રાજુભાઈ પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરી મહેમાનોનું સ્વાગત પુસ્તક દ્વારા કરવામાં આવ્યું હતું. સંમેલનમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો હતો. જીએસ કુમાર વિદ્યાલયના શિક્ષકો દ્વારા શાળાની સિદ્ધિઓ, computer lab, science lab, NCC library અને રમતગમત સુવિધાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. સહમંત્રી પ્રકાશભાઈ સોનીએ વાલીઓને સૂચન કર્યું હતું કે બાળકોના ભણવામાં અને વ્યવહારમાં સંસ્કારની દેખભાળ કરવી જોઈએ અને ઘરમાં બાળકોને શાળામાં શીખવાયેલા વિષયોની પૂછપરછ કરવી જોઈએ. કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય કાર્તિકભાઈ ચાવડાના નેતૃત્વમાં અને સ્ટાફના જહેમતથી કરવામાં આવ્યું હતું.